શું ભાજપ સરકાર દ્વારા દલિત સમાજ અને આદિવાસી સમાજના બાળકો ભણીને આગળ વધી ના શકે તે માટે કોઈ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે કેમ? ભાજપ સરકાર પર ધરમપુરના આગેવાન સુરેશ પટેલે ગંભીર આરોપ લગાવ્યા. Dharampur તાલુકાની ભાંભા સ્કૂલના બાંધકામ બાબતે સુરેશ પટેલે ધારાસભ્ય અરવિંદ પટેલ અને શિક્ષણ વિભાગનો ઉધડો લીધો અને તેમની કામગીરીને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. Suresh Patel, એસએમસી સભ્યો અને ભાંભા ગામના ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને શાળાના મકાનના બાંધકામ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરેશ પટેલના આ પગલાં બાદ ભાજપ સરકારના ધજાગરા ઉડતા સરકારી તંત્રની ઊંઘ ઉડી ગઈ હોય એમ લાગે છે અને હવે તંત્ર કામગીરી હાથ ધરવા મજબૂર થઈ રહ્યું હોય એમ એંધાણ નજરે પડી રહ્યા છે.
ધરમપુરની ભાંભા ગામ આવેલું છે, ત્યાં એક જ પ્રાથમિક શાળા આવેલી છે. છેલ્લા 4 વર્ષ થઈ ગયા એ પ્રાથમિક શાળાને તોડીને નવું મકાન હજુ સુધી બનાવવામાં નથી આવ્યું. જ્યારે કોઈ સરકારી કચેરી તૂટતી હોય તો એક સાથે બે એમના વર્ક ઓર્ડર નીકળતા, એક તોડવા માટે અને એક બાંધકામ માટે. તો શાળા જેવી બાબતની અંદર આ લોકો 4 વર્ષ પહેલાં મકાન તોડી દીધું અને હજુ સુધી મકાન નથી બનાવ્યું અને જવાબદાર અધિકારીએ એમની જવાબદારી નથી લીધી, એટલે અમારે આવેદનપત્ર આપવા મજબૂર થયા છે. એક બાળકો અભ્યાસ કરતા એ ગરીબ મજૂર વર્ગના બાળકો સ્કૂલની અંદર, સરકારી સ્કૂલની અંદર અભ્યાસ કરે છે, એને અભ્યાસથી વંચિત રાખવા જ આ કાવતરા રચાય છે એવું લાગે છે. સરકાર વિકાસની વાત કરતી હોય, ગુજરાતને રોલ મોડલ બતાવી પૂરા ભારત દેશની અંદર લઈ જતી હોય અને ઉદ્યોગો તો જોયા છે આપણે ગુજરાતની અંદર, પણ સ્કૂલો નવી બનતા નથી જોઈ. 30 વર્ષના ભાજપના રાજમાં આજ દિન સુધી અમે સરકારી સ્કૂલ બનતા નથી જોઈ. જે જૂના મકાનો હતા તેને તોડીને નવા નિર્માણ કર્યા છે, પણ 30 વર્ષની અંદર પોતાની રીતે નવી જગ્યામાં નવી સ્કૂલ બનાવે એવું અમને નથી દેખાયું. આ 4 વર્ષથી મકાન તોડ્યું છે તો શું 4 વર્ષ સુધી હજુ એમને વર્ક ઓર્ડર આપી જ નહીં રહ્યા? બાળકોની સંખ્યા ઘટે એની રાહ જોઈને બેઠા છે કે ધીરે ધીરે કરીને સ્કૂલ બંધ કરી દે અને બીજી સ્કૂલ સાથે મર્જ કરે અને પ્રાઇવેટ સ્કૂલને વધારો થાય. આ રીતનું એક શોષણ છે, જેના કારણે અમે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું છે કે 10 દિવસની અંદર આવેદનપત્રમાં લખેલું લેખિત પ્રમાણે ભાંભા સ્કૂલને પરવાનગી આપે અને વહેલામાં વહેલી એની બાંધકામની શરૂઆત કરવામાં આવે. જો એમ કરવામાં નહીં આવશે તો અમે ગ્રામજનો સાથે મળીને આ કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન કરશું. એટલા માટે કરશું કે જવાબદાર અધિકારીઓ એમની જવાબદારી ન નિભાવે તો અમે ધરણા પ્રદર્શન કરશું, અથવા જો જવાબદારી એમની નિભાવશે તો અમને કોઈ વાંધો નથી. આ જ માંગ હતી અમારી.
ધરાવતો હોય તો જ તે શિક્ષક સરકારી શાળામાં હોય.
હમ.
અને પ્રાથમિક શાળા એ આપણો ગામનો ઘરેણો છે.
સાચી વાત છે.
જ્યારે આપણે કોઈ સરકારી સ્કૂલની વાત છોડીએ, આપણે કોઈ સરકારી કોઈ મકાન હોય, ઓફિસ હોય ને એને તોડવામાં આવતી હોય તો એ તોડવા પહેલાં બાંધકામની એ લોકો પરવાનગી લઈને બેઠા હોય, કારણ કે ઓફિસ છે તો તૂટે તો લઈ ક્યાં જાય?
હમ. હમ.
તો આની અંદર તો બાળકો ભણે છે સાહેબ,
સાચી વાત.
બરાબર? આજે તમે સ્કૂલ તોડવાની જે સમયમાં પરવાનગી આપી ને તો તે સમયની અંદર બાંધવાની પરવાનગી હોવી જ જોઈએ. જે મકાન એ તૂટી ગયું છે એ મકાન કંઈ 4-4 5-5 વર્ષ લગીને જો બાકી રહેતું હોય એ યોગ્ય નહીં પડે.
હમ. હમ. બરાબર.
કારણ કે આજે આપણે શાળાની સંખ્યા ઘટ, વિદ્યાર્થીઓની જે સંખ્યા ઘટ થાય છે કયા કારણસર થાય?
એના લીધે અગવડતા અગવડતા.
અગવડતાના લીધે. અગવડતાના લીધે થાય. અને અમે એમ કહીએ છીએ કે જે મુખ્ય પાયો છે એ શિક્ષણ છે.
હમ. સાચી વાત છે.
અને ટ્રાઇબલ બેઝની અંદર હવે પછી સાહેબ જે પ્રાઇવેટ શાળાઓને પરવાનગી આપવાનું બંધ કરો, કારણ કે લોકોની અંદર ખોટો ક્રેઝ જાગે છે.
હમ.
ગરીબ મા બાપો છે પ્રાઇવેટમાં જે મૂકવા પર એટલા માટે મજબૂર થઈ જાય કે પ્રાથમિક શાળાની અંદર ખરા અર્થની અંદર જે આ પ્રકારે જે છે એટલા માટે, બરાબર ને આપણે આટલા ક્વોલિફાઈડ ટીચરો લાવીએ છીએ તો જે સીબીએસઈમાં ભણાવી શકીએ એવું જ શિક્ષણ આપણે આપણી પ્રાથમિક શાળામાં પણ આપી શકીએ.
હમ. આ સગવડ નથી કે આ નથી તે નથી એના લીધે. હમ. આપી શકે.
કારણ કે આપણા જે કમ્પલસરી વિષયમાં છે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, તો આપણી પાસે અત્યારે સ્પેશિયલ ઇંગ્લિશના શિક્ષકો પણ આવી ગયા છે.
હમ.
કારણ કે આ બધી જે સીબીએસઈ ને ઇંગ્લિશ મીડિયમની અંદર જે ટીચર છે એ ક્વોલિફાઈડ નથી. તમે કદાચ એકવાર ચેક કરો છો,
નથી નથી નથી, ના ના, ખબર જ છે અમને. પ્રાઇવેટમાં તો એવા જ.
છતાં પણ આ ખોટો ક્રેઝ આવે છે,
અને પેલો 3 મહિના નોકરી કરીને પાછો ભાગી જાય.
ભાગી જાય છે. હવે અમારે એટલું અમારી રજૂઆત છે કે આપણે લગભગ એક દિવસની અંદર 370 શાળાઓ તોડેલી છે, એમાંથી કેટલી બની ગઈ છે ને કેટલી બાકી છે એની માહિતી તમારે અમને આપવાની.
હમ. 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 હમ.
બીજું કે વહેલી તકે તમે પણ સરકારમાં રજૂઆત કરો, અમે પણ કરીએ, તમે તમારા સ્તરે કરો, અમે અમારા સ્તરે, તમામ શાળાઓ વહેલી તકે બની જાય.
હા.
એટલે કે આ આવતું સત્ર ચાલુ થાય એ પહેલાં ભાંભાની સ્કૂલ બની ગઈ.
હમ. બદલી જોઈએ.
એટલે આ આગ્રહ લઈને આવ્યા છો, આ મળી લીધું.
તમે મળ્યા કે પરિમલભાઈને ભાંભા માટે?
એમણે કીધું છે મને 2 દિવસ આપો, નથી ટેમ્પરિંગમાં નથી, હું ઓનલાઈન જોઉં છું એમ કીધું.
ભાંભાનું મુકાયેલું છે કે ટેન્ડરમાં? હમ. હમ.
હું તમને લેખિતમાં અત્યારે મળી જઈએ છે, પછી લેખિતમાં આપી જાઉં છું.
વાંધો નહીં.